Kheda જિલ્લાના મહેમદાબાદ તાલુકાના કનીઝ ગામમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં ગઈકાલે સાંજના સમયે નાહવા ગયેલા છ લોકોના ડૂબી જવાના કારણે મૃત્યુ નિપજ્યા છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. શું છે ઘટના, કેવી રીતે આ લોકોના મૃત્યુ થયા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી નદીમાં ડૂબી જવાના કારણે મૃત્યુ પામવાના બનાવો સામે આવતા હોય છે. ભૂતકાળમાં પણ આખે આખા પરિવારના માળાઓ નદીમાં નહાવા પડેલા તે દરમિયાન ડૂબી જવાના કારણે મૃત્યુ નિપજ્યા હોય તેવી ઘટના સામે આવી ચૂકી છે. ત્યારે આવી જ ગોઝારી ઘટના વધુ એકવાર સામે આવી છે kheda જિલ્લાના મહેમદાબાદ તાલુકાના કનીઝ ગામમાંથી. અમદાવાદના ચાર લોકો પોતાના મામાના ત્યાં વેકેશન કરવા માટે મહેમદાબાદના કનીઝ ગામમાં ગયા હતા, જેમાં બપોરનો સમય હોવાથી, ગરમી આકરી હોવાથી તેઓએ મહેશ્વર નદી જે કનીઝ ગામ નજીક આવેલી છે ત્યાં નહાવા જવા માટે પ્લાન બનાવવામાં આવે છે. તેમની સાથે કનીઝ ગામમાં રહેતા ભૂમિકાબેન પણ આ અમદાવાદથી વેકેશન માણવા આવેલા લોકો છે તેમને નહાવા માટે ત્યાં લઈ જાય છે. બપોરના સમયે મહેશ્વર નદીમાં તમામ લોકો નહાવા માટે પહોંચે છે. નહાવાની શરૂઆત થાય છે અને ધીમે ધીમે આ મહેશ્વર નદી તેમને ખબર નહોતી કે આટલી ઊંડાણ છે, તેઓ આગળ જવા લાગે છે અને ગરકાવ થવા લાગે છે, બૂમાબૂમ કરે છે. બપોરનો સમય હોવાથી કોઈ આસપાસ ન હોવાથી એકબીજાને બચાવવા જતા છ લોકોના ડૂબી જવાના કારણે મૃત્યુ નિપજ્યા છે. આ ઘટનામાં વાત કરીએ તો ચાર પુખ્ત વયના લોકો અને બે બાળકોનો સમાવેશ થાય છે. ઘટનામાં જે મૃતક છે ભૂમિકાબેન ઉપેન્દ્રભાઈ કનુભાઈ જાદવ, જેમની ઉંમર સત્તર વર્ષ છે, દિવ્યાબેન રામજીભાઈ માનાભાઈ સોલંકી, જેમની ઉંમર વીસ વર્ષ છે, ધ્રુવ પંકજકુમાર ડાયાભાઈ સોલંકી, જેમની ઉંમર પંદર વર્ષ છે, જેનિલબેન પંકજકુમાર ડાયાભાઈ સોલંકી, જેમની ઉંમર બાવીસ વર્ષ છે, મયુરભાઈ નરેન્દ્રભાઈ ઈશ્વરભાઈ જાદવ, જેમની ઉંમર પચીસ જેમની ઉંમર વીસ વર્ષ છે, ફાલ્ગુની ઉર્ફે ચકુ નરેન્દ્રભાઈ ઈશ્વરભાઈ, જેમની ઉંમર એકવીસ વર્ષ છે. એક જ પરિવારના છ લોકોના મૃત્યુ થતાં ગામમાં શોકની લાગણી જન્મી છે. આ ઘટનાની જાણ જેવી રીતે આ લોકો ડૂબી જવાના કારણે તેમના મૃતદેહ તરતા જોવા મળે છે તો તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ અને ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી, જેમાં પાંચ કલાકના ઓપરેશન બાદ આ છ મૃતદેહોને નદીમાંથી બહાર કાઢવામાં ફાયર વિભાગને સફળતા હાથ લાગી હતી. આ મામલાના સંદર્ભમાં mehmadabad Police સ્ટેશન ખાતે અંગે અકસ્માત મોત અંગેનો ગુનો નોંધીને પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. પરંતુ જે ઘટના સામે આવી છે તેના કારણે એક જ પરિવારના છ લોકોના મૃત્યુથી પરિવારનો માળો વિખેરાયો. મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.